નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા બસો પાસઠ. રાજ્યમાં ગઈકાલે એક જ દિવસમાં કોરોનાના અડસઠ કેસ નોંધાયા હતા. હાલોલ નગરમાં છાસવારે વીજળી ગુલ થઈ જતા નગરવાસીઓ હેરાન. હાલોલ એમજીવીસીએલની કામગીરી સામે સવાલો. અમદાવાદથી સૌરાષ્ટ્ર તરફ જતી આઠ ટ્રેનોના સમયમાં પાંચ મિનિટનો ફેરફાર કરાયો. મુંબઈની ટ્રેન બે દિવસ આંશિક રીતે રદ. પ્રથમ વર્ષની પ્રવેશ પ્રક્રિયા. ગુજરાત યુનિવર્સિટીમાં પ્રથમ વર્ષમાં ચોસઠ હજાર બેઠક સામે અઠ્ઠાવન હજાર પાંચસો ઓગણત્રીસ વિદ્યાર્થીને પ્રવેશ અપાયો. શામળાજી હિંમતનગર હાઈવે પર નાપડા નજીક આવેલ જીઆઈડીસીમાં ઘી બનાવતી એક ખાનગી કંપનીમાં શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો છે. અરવલ્લી એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે શંકાસ્પદ ઘીનો જથ્થો. એસઓજી પોલીસ અને એફએસએલ ટીમે તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે તપાસ હાથ ધરી. એસઓજી પોલીસે શંકાસ્પદ ઘીનો મોટી માત્રાનો જથ્થો ઝડપી પાડી આગળની વધુ તપાસ હાથ ધરી છે. શામળાજી હિંમતનગર હાઈવે પર નાપડા નજીક આવેલ જીઆઈડીસીમાં ઘી બનાવતી એક ખાનગી કંપનીમાં શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો છે. અરવલ્લી એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે શંકાસ્પદ ઘીનો જથ્થો. એસઓજી પોલીસ અને એફએસએલ ટીમે તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે તપાસ હાથ ધરી. એસઓજી પોલીસે શંકાસ્પદ ઘીનો મોટી માત્રાનો જથ્થો ઝડપી પાડી આગળની વધુ તપાસ હાથ ધરી છે. રાજ્યમાં ગઈકાલે એક જ દિવસમાં કોરોનાના અડસઠ કેસ નોંધાયા, જેથી હાલ એક્ટિવ કેસની સંખ્યા બસો પાસઠ થઈ ગઈ છે, જેમાંથી અગિયાર દર્દી હોસ્પિટલમાં દાખલ છે, જેમાં અમદાવાદમાં આઠ મહિનાના કોરોના પોઝિટિવ બાળકની હાલત ગંભીર છે.
હાલોલ નગરમાં છાસવારે વીજળી ગુલ થઈ જતા નગરવાસીઓ હેરાન પરેશાન બન્યા છે. હાલોલ એમજીવીસીએલની કામગીરી સામે સવાલો ઊભા થયા. વીજ કંપનીના અધિકારીઓ સામે નગરજનોને ભારે રોષ. હાલોલ પંથકમાં છેલ્લા ઘણા દિવસોથી લાઇટ જતી રહેતા નગરજનો હેરાન બન્યા છે. વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જતા નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લાઇટ જતા રહ્યા પછી કલાકો સુધી લાઇટ આવતી નથી. નગરજનો ફરિયાદ કરવા ફોન કરીએ ત્યારે ફોન પણ લાગતા નથી. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, હાલોલ નગરમાં છાસવારે વીજળી ગુલ થઈ જતા નગરવાસીઓ હેરાન પરેશાન બન્યા છે, શું છે વધુ વિગતો?
ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો હાલોલ નગર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં છાસવારે વીજળી ગુલ થઈ જતા લોકોમાં વીજ કંપનીના અધિકારીઓ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેમની કામગીરી પર પ્રશ્નો ઉઠી રહ્યા છે. ગત રોજ શુક્રવારે પણ વીજળી ગુલ થઈ ગઈ હતી અને વહેલી વીજળી ના આવતા લોકો હેરાન થઈ ગયા હતા. વાત કરીએ તો હાલોલ નગર સહિત તાલુકામાં છેલ્લા ઘણા દિવસોથી લાઇટ જતી રહે છે અને એક બાજુ કાળઝાળ ગરમીથી બચવા લોકો પંખા, કુલર, એસીના સહારો લેતા હોય છે, તેવા સમયે વીજ પુરવઠો ખોરવાઈ જાય છે, જેને લઈ લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. જ્યારે અત્યારે છાસવારે એકાએક વીજ પુરવઠો ખોરવાઈ જાય છે, થોડો પવન ફૂંકાય કે વરસાદના ચાર છાંટા પડે અને વીજળી જતી રહે છે. લાઇટ જતા રહ્યા પછી કલાકો સુધી લાઇટ આવતી નથી, જેને લઈ લોકો હેરાન પરેશાન થઈ જાય છે. લોકો લાઇટ ક્યારે આવશે અથવા તો ફરિયાદ કરવા ફોન કરે ત્યારે પણ ફોન લાગતા નથી. પહેલાં વીજ કંપનીની ઓફિસ હાલોલમાં જ હતી, તે બંધ કરી ગામ બહાર પાંચ કિલોમીટર દૂર ઓફિસ લઈ જતા પોતાના ઘરની લાઇટ બંધ છે તેવી ફરિયાદ કરવા પણ ત્યાં જવું પડે છે, જેને લઈ લોક માંગ ઉઠવા પામી છે કે વીજ કંપની દ્વારા એક પોઈન્ટ નગરની મધ્યમાં ફરિયાદ નિવારણ માટે રાખવો જોઈએ તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો હાલોલ એમજીવીસીએલની કામગીરી સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. વીજ કંપનીના અધિકારીઓ સામે નગરજનોને ભારે રોષ જોવા મળી રહ્યો છે. હાલોલ પંથકમાં છેલ્લા ઘણા દિવસોથી લાઇટ જતી રહેતા નગરજનો હેરાન બન્યા છે. સાબરકાંઠાના વડાલી હાઈવે રોડ પર હિંમતનગર ખેડબ્રહ્મા અંબાજી મુખ્ય માર્ગની બંને સાઈડમાં પાલિકા તંત્ર દ્વારા ફૂટપાથ સહિત લાખો રૂપિયાના ખર્ચે આઇકોનિક ફૂટપાથ બનાવાયો છે. જો કે પાલિકા તંત્રના અધિકારીઓને કોન્ટ્રાક્ટરોએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું હોય તેમ પિસ્તાળીસ લાખ કરતાં વધુના ખર્ચે તૈયાર કરવામાં આવેલો મુખ્ય માર્ગનો ફૂટપાથ વેપારીઓ, વાહન ચાલકો સહિત પાલિકા વચ્ચે વિવાદમાં ઘેરાયો છે. વડાલી શહેર વચ્ચેથી પસાર થતા સ્ટેટ હાઈવે રોડની બંને બાજુએ રાહદારીઓ સહિત શહેરીજનો માટે ચાલવા તેમજ બેસવા માટે પિસ્તાળીસ લાખ કરતાં વધુના ખર્ચે ફૂટપાથ બનાવતા લાખોની ગ્રાન્ટ વેડફાઈ છે. વિકાસ સમસ્યા બની રહ્યો છે. સાબરકાંઠાના વડાલી હાઈવે રોડ પર હિંમતનગર ખેડબ્રહ્મા અંબાજી મુખ્ય માર્ગની બંને સાઈડમાં પાલિકા તંત્ર દ્વારા ફૂટપાથ સહિત લાખો રૂપિયાના ખર્ચે આઇકોનિક ફૂટપાથ બનાવાયો છે. જો કે પાલિકા તંત્રના અધિકારીઓને કોન્ટ્રાક્ટરોએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું હોય તેમ પિસ્તાળીસ લાખ કરતાં વધુના ખર્ચે તૈયાર કરવામાં આવેલો મુખ્ય માર્ગનો ફૂટપાથ વેપારીઓ, વાહન ચાલકો સહિત પાલિકા વચ્ચે વિવાદમાં ઘેરાયો છે. વડાલી શહેર વચ્ચેથી પસાર થતા સ્ટેટ હાઈવે રોડની બંને બાજુએ રાહદારીઓ સહિત શહેરીજનો માટે ચાલવા તેમજ બેસવા માટે પિસ્તાળીસ લાખ કરતાં વધુના ખર્ચે ફૂટપાથ બનાવતા લાખોની ગ્રાન્ટ વેડફાઈ છે, વિકાસ સમસ્યા બની રહ્યો છે.
ગત તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ નગરપાલિકામાં બે ઠરાવ કરવામાં આવ્યા. એમાંથી એક ઠરાવ એવો હતો કે નગરપાલિકાની સભાખંડનું રિનોવેશન કરવું. બીજો ઠરાવ એવો હતો કે નગરપાલિકા આપણે અન્ય જગ્યાએ સ્થળાંતર કરવી, જેમ કે સ્ટેશન વિસ્તારમાં લઈ જવી. અમે સર્વાનુમતે કોંગ્રેસ અને ભાજપ બંને સદસ્યો એક થઈ અને અમે અમારી મંજૂરી આપી. પછી અમને જાણવા મળે છે કે તારીખ ગત તારીખ પંદર સોળે કે નગરપાલિકાએ રિનોવેશન નામે ચાલીસ લાખનું ટેન્ડર બહાર પાડવામાં, અંદાજિત ચાલીસ લાખનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. તો અમને જાણવા મળ્યું એટલે અમે પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી બંનેને રજૂઆત કરી, પણ કંઈ મને જાણવા મળ્યું નહીં. તે પછી મેં મારા કોંગ્રેસ સદસ્યોને જાણ કરી અને વિરોધ પ્રદર્શન માટે એક આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું. એટલે ગત તારીખ તારીખ ઓગણત્રીસે અમે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું કે આ આ પૈસા લોકોના ટેક્સના પૈસા છે, નહીં કે કોઈક પાર્ટીના કે કંઈના. તમે ઓફિસના રિનોવેશન માટે અને એક કારોબારી ચેરમેન પ્રમુખની રિનોવેશન ઓફિસર માટે આટલા બધા મોટા પાયાના રૂપિયા તમે ખર્ચ કરી શકો. આ પૈસા લોકોના ટેક્સમાં છે, લોકોના કામમાં વાપરો. જેમ કે ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર લોકોને પાણીની સમસ્યા છે, પાણીની પરબ નથી, પરબો છે પણ ત્યાં પાણી નથી, ઘણું બધું જરૂરિયાત કામો છે, બગીચાની જરૂરત છે, એમાં ખર્ચ કરો ને. આ પૈસા ખોટા ઓફિસોમાં ખર્ચ કરવાનું ક્યાં આવે? અને ખર્ચ કરો તો વાંધો નથી, નોર્મલ પૈસામાં પણ પાંચ દસ લાખમાં પણ આ રિનોવેશન થઈ થઈ શકે છે. એમાં અમારો કોંગ્રેસ પાર્ટીનો સખત વિરોધ છે તમામ સદસ્યોનો.
પશ્ચિમ રેલવે દ્વારા યાત્રીઓની સુવિધા અને સમય પાલનતાને વધુ ઉત્તમ બનાવવાના ઉદ્દેશ્યથી અમદાવાદ ડિવિઝનમાંથી પસાર થનારી કેટલીક ટ્રેનોની ગતિ વધારવામાં આવી છે, જેથી આ ટ્રેનોના સમયમાં ફેરફાર કરવામાં આવ્યા છે. જીકાસ આધારિત પ્રથમ વર્ષની પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ કન્ફર્મ કરાવ્યો હોય અને સેકન્ડ રાઉન્ડમાં જવા સંમતિ આપી હોય તેવા વિદ્યાર્થીઓએ પ્રવેશ ફાળવાય તો પોતાના લોગિનમાં પ્રથમ રાઉન્ડમાં મળેલી કોલેજ ઇન્ટેક કેન્સલ કરવાની રહેશે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે B S C nursing, physiotherapy, G N M, B optometric, B occupational therapy, orthotic સહિતના વિવિધ અભ્યાસક્રમ માટે પ્રવેશ પ્રક્રિયાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો હતો. ઓગણત્રીસ મેથી પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ હતી. સુરત શહેરમાં દિવસભર આંશિક વાદળછાયા વાતાવરણ વચ્ચે બાર કિલોમીટરથી લઈ પચાસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાયા હતા. આગામી પાંચ જૂન સુધી સુરત શહેરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. જો કે શહેરના છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની સંભાવના પચીસ ટકા જેટલી છે. શનિવારે પવનની ઝડપ વધુ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શુક્રવારે સુરત શહેરનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી નોંધાયું હતું. તેમજ મહત્તમ તાપમાન યથાવત છે, જ્યારે લઘુત્તમ તાપમાનમાં ત્રણ પોઈન્ટ એક ડિગ્રીનો વધારો થયો છે.
રાજ્યમાં વરસાદી સિસ્ટમનું જોર ઘટતા વડોદરામાં શનિવારથી વરસાદનું જોર ઘટશે અને તાપમાનમાં વધારો થશે. જ્યારે ચાર અને પાંચ જૂને શહેરમાં ઝાપટા વરસી શકે છે. જ્યારે શુક્રવારે સવારથી જ વાતાવરણ સાફ રહ્યું હતું, જેથી ગરમીનો પારો એક પોઈન્ટ ચાર ડિગ્રી વધી છત્રીસ ડિગ્રી નોંધાયો હતો. રાતનું તાપમાન પણ પાંચ પોઈન્ટ બે ડિગ્રી વધી ગયું હતું. દિવસે ગરમીનું પ્રમાણ રહ્યું હતું, જ્યારે સાંજે વીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાતા ઠંડક પ્રસરી હતી. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર વરસાદનું જોર ઘટશે, જેથી તાપમાનમાં પણ વધારો થશે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.